C R Patil ચાલુ સભા છોડી ક્યાં ભાગ્યા? સી આર પાટીલને ચાલુ સભામાં કોનો ફોન આવ્યો? C R Patil કયા વિમાનમાં બેસી ક્યાં ગયા? અને parshottam rupalaના વિવાદ મામલે હવે કોઈ મોટું પગલું ભાજપ લેવા જઈ રહ્યું છે કે શું? આ પ્રકારની ચર્ચાએ જોર પકડ્યું છે. વિગતવાર વાત કરીએ કે મામલો શું છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીના રાજકોટથી લોકસભાના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી parshottam rupala kshatriya samaj પર ટિપ્પણીના મામલે વિવાદમાં છે. એક તરફ તેમના નામના હોર્ડિંગ અને બોર્ડ્સ લાગે છે રાજકોટમાં, અડીખમ છે રૂપાલા એ પ્રકારના, ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની એક સભા હતી અને ભારતીય જનતા પાર્ટીની આ સભા અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે હતી. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ ત્યાં હાજર હતા અને દરમિયાન સી આર પાટીલને એક ફોન આવ્યો તેવું માધ્યમો કહી રહ્યા છે અને ફોન બાદ સીધા જ C R Patil નીકળે છે અને અમદાવાદના એરપોર્ટ પર એક ચાર્ટર પ્લેન હતું તેમાં સવાર થઈ અને નીકળી જાય છે. ક્યાં ગયા કોઈને ખબર નથી. માધ્યમો આ વિશે બસ ચર્ચાઓ કરી રહ્યા છે. ગણગણાટ ઘણો બધો છે. ઘણાનું કહેવું છે કે રૂપાલાની ટિકિટ હવે જવા માટે બસ એક કદમ દૂર છે, કારણ કે C R Patil Delhi ગયા હશે, પ્રધાનમંત્રીનું તેડું આવ્યું હશે કે amit shahનું તેડું આવ્યું હશે અને નિર્ણય લેવાઈ જશે કે રૂપાલાની ટિકિટ રદ કરો, અથવા તો ભારતીય જનતા પાર્ટી હવે જે ક્ષત્રિયોનો રોષ છે તેને ભાંખી ગઈ છે, કારણ કે લગભગ દરેક લોકસભાની બેઠક પર ભાજપના કાર્યકર્તાઓને ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ધુતકારવામાં આવે છે, તેમને પ્રવેશ નથી આપવામાં આવતો અથવા તેમની સભા મિટિંગમાં કોઈ લોકો જતા નથી અને જો ક્ષત્રિય સમાજના આગેવાનોને એક્ટિવ કરવામાં આવે તો તે લોકો નિષ્ક્રિય થઈ જાય છે, કોઈ પણ પ્રકારનું એક્ટિવિટી તેઓ કરતા નથી. આ તમામ મામલે ચર્ચાઓ થશે. તો જોઈએ હવે રૂપાલાની ટિકિટ જશે એના માટે રૂપ C R Patil ક્યાંય ગયા છે કે પછી C R Patil માત્ર ને માત્ર પોતાના અંગત કારણોસર ક્યાંય ગયા છે તેવું નિવેદન આપે છે કાલે. પરંતુ એક વાત તો સ્પષ્ટ થઈ રહી છે કે રાજકીય ગરમાવો વધી રહ્યો છે, કંઈક મોટા સમાચાર આવવાના છે. આવતીકાલે ભાજપના કમલમ કાર્યાલય ખાતે ક્ષત્રિય મહિલાઓ જોહર કરશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી ચૂકી છે, ત્યારે તંત્ર પણ દોડતું થયું છે અને ક્ષત્રિય સમાજ પણ મીટ માંડીને બેઠો છે રૂપાલાના આ મામલા પર કે ટિકિટ જાય છે કે શું થાય છે. તો બીજી તરફ રાજકોટમાં ક્ષત્રિય સમાજ એક રેલીનું પણ આયોજન કરી રહી છે તે પ્રકારના સમાચાર મળે છે. અને મહિપાલસિંહ કે જેઓ રાષ્ટ્રીય ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ ગુજરાત આવી રહ્યા છે. ટૂંકમાં હવે હાઈ વોલ્ટેજ ડ્રામાની શરૂઆત ગુજરાતના રાજકારણમાં થઈ રહી છે. જોઈએ સવાર પડતા સુધીમાં કંઈ મોટા સમાચાર આવે છે કે કેમ. દરેક અપડેટ હું રાતભર આપના સુધી પહોંચાડતો રહીશ, માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.